વણકર સમાજની એકતા, અખંડિતતા અને અસ્મિતાના ભાગરૂપે નિર્માણ થવા જઈ રહેલ વણકર ભવનનું ભૂમિપૂજન પચીસ ફેબ્રુઆરી, બે હજાર ચોવીસ રવિવારના રોજ થશે. શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ટ્રસ્ટ ગાંધીનગરની પહેલ રામકથા મેદાન, સેક્ટર અગિયાર, ગાંધીનગર ખાતે વણકર મહાજનની મહાસભાનું આયોજન. શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ટ્રસ્ટ ગાંધીનગર અને ગુજરાતના વિવિધ વણકર પરગણાના દાતાઓના સહયોગથી ગુજરાત રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે સમગ્ર વણકર મહાજનની એકતા, અખંડિતતા અને અસ્મિતા તેમજ સમાજના ગૌરવ અને પ્રતિષ્ઠાના પ્રતીકરૂપે સામાજિક, શૈક્ષણિક અને વિવિધ રચનાત્મક પ્રવૃત્તિઓના કેન્દ્ર સ્થાન તરીકે નિર્માણ પામનાર વણકર ભવનના ભૂમિપૂજનના ઐતિહાસિક સમારોહનું આયોજન પચીસ ફેબ્રુઆરી, બે હજાર ચોવીસ રવિવારના રોજ થવા જઈ રહેલ છે.
Amrut S Parmar, ex civil surgeon અને શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ગાંધીનગરના પ્રમુખ તરીકે હું સેવાઓ આપું છું. શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ એ એકમાત્ર ગુજરાતની અંદર ગ્રામ્ય સ્તર સુધીનું અનોખું અલાયદા નેટવર્ક ધરાવતું સંગઠન છે. આ સંગઠન બિન રાજકીય, બિનપક્ષીય અને બિન સાંપ્રદાયિક મંત્રને વરેલું છે. મહાસંઘ એ અન્ય સંગઠનો કરતાં અનોખું.
મારું નામ હરગોવિંદ પી સોલંકી, નિવૃત્ત મામલતદાર છું અને શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘના મહામંત્રી તરીકે એ સેવા આપું છું. આ મહાસંઘ તરફથી જે વણકર ભવનનું નિર્માણ કરવાનું છે તેના માટે તારીખ પચીસ બે બે હજાર ચોવીસના રોજ કુડાસણ મુકામે વેચાણ રાખેલી જમીનમાં ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખ્યો છે. તેમાં સમાજના યોગદાન અને સહયોગથી આ ભૂમિપૂજન કરવાનું આયોજન કર્યું છે. જમીન પણ સમાજના સહયોગથી વેચાણ રાખી છે અને આ ભવનનું નિર્માણ પણ સમાજના સહયોગથી કરવાનું છે. આશરે અમારી ટેકનિકલ ટીમ તરફથી આજે બિલ્ડિંગનો પ્લાન સાત માળના ભવનનું આયોજન કર્યું છે, એમાં આશરે બાર કરોડ જેટલો ખર્ચ થનાર છે. આ તમામ ખર્ચ સમાજના સહયોગથી અમે.